પારડીના મોટાવાઘછીપા નાસિક જતા રોડ ઉપર બાલાજી વેફર કંપનીના કન્ટેનરનું વ્હીલ છૂટું પડી ગયું. બિસ્માર રોડને લઈ આગળનું વ્હીલ નીકળી જતા મોટી દુર્ઘટના બનતા ટળી. પારડી તાલુકાના મોટા વાઘછીપાથી નાસિક જતા રોડ ઉપર બાલાજી વેફરનું કન્ટેનરનું વ્હીલ છૂટું પડી જતા મોટો અકસ્માત થતા બચ્યો હતો. વલસાડના ડુંગરી હાઈવે સ્થિત આવેલ બાલાજી વેફરની કંપનીમાંથી container number M H four six A R one five two ફાઇવનો ચાલક આજરોજ સવારે દસ વાગ્યાના સુમારે નાસિક પૂના તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન પારડી મોટા વાઘછીપા રોડ ઉપર અચાનક કન્ટેનરના આગળનું વ્હીલ છૂટું પડી ગયું હતું. જોકે સદનસીબે મોટો અકસ્માત સર્જાતા બચ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પારડીથી નાસિક હાઈવે જતો માર્ગ બિસ્માર હોવાને કારણે આગળનું ચાલક સાઈડનું વ્હીલ નીકળી જતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. જોકે કંપની દ્વારા આટલે લાંબે તરફ જતું કન્ટેનરનું મેન્ટેનન્સ કરવું ખૂબ જ જરૂરી છે, ત્યારે નાસિક હાઈવે પર પડેલ ખાડા પૂરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.